નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની અમૃત કુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામ રાજપૂતે વિરાટનગરમાં રહેતા ઓગસ્ત પાંડે નામના ઈસમ વિરુદ્ધ ઓએનજીસીમાં નોકરી આપવાના બહાને રૂપિયા એક કરોડ એંસી લાખની છેતરપિંડીની ફરિયાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી હતી. ભેજાબાજ ઓગસ્ટ પાંડે નોકરી અપાવવાના બહાને નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી નામની સિક્યુરિટી એજન્સીનો લોગો અને તેના નામનો ઉપયોગ કરી તેમજ ઓએનજીસીના સ્ટેમ્પનો ઉપયોગ કરી લોકોને નોકરી આપવા માટે બનાવટી અપોઇન્ટમેન્ટ લેટર અને બાય ઓર્ડર તથા પોસ્ટિંગ લેટર બનાવી આપી તેમજ એનઆઈએસ અને એઈએનએ નામના ઓએનજીસી યુનિટ હજીરા, ખંભાત અને મહેસાણાના નકલી I card બનાવી આપી તેનો સાચા તરીકે ઉપયોગ કરી ઘનશ્યામ રાજપૂતના પરિવારના દસ વ્યક્તિઓ સહિત અન્ય પચાસ જેટલા વ્યક્તિઓ પાસેથી રૂપિયા એક કરોડ ચાર લાખ તેમજ અન્ય ચાલીસ વ્યક્તિઓ પાસેથી રૂપિયા એંસી લાખ મળી કુલ રૂપિયા એક કરોડ એંસી લાખ લઈ છેતરપિંડી કરતા શહેર એ ડિવિઝન પોલીસે ભેજાબાજ ઓગસ્ટ પાંડેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.